પૈસા ગણતા ગણતા થાકી જશો. આવતીકાલે સવારે બનશે કાલસર્પ યોગ, આ છ રાશિઓને મળશે કરોડપતિ બનવાનો અવકાશ. જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે અમારા ચેનલ પર. અમે તમને જણાવવા માગીએ છીએ કે ભગવાન મહાદેવ હવે બાર રાશિઓમાંથી કેટલીક ખાસ રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થયા છે. તેમના આશીર્વાદથી આ રાશિઓના જીવનમાં હવે માત્ર આનંદ જ આવશે. હા, મહાદેવની કૃપાથી આ સૌભાગ્યશાળી રાશિઓનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. આખરે આ કોણ છે આ સદભાગ્યશાળી રાશિઓ? આવતીકાલે સવારે કાલસર્પ યોગના પ્રભાવથી આ રાશિઓનું નસીબ તેજસ્વી બનશે. મિત્રો, આ વિડિયો તેઓ માટે છે જેમને જાણવા છે કે અદ્ભુત આશીર્વાદ માટે કોણ કોણ લાયક છે. તેથી આ વિડિયોને શરૂઆતથી અંત સુધી જરૂર જુઓ, જેથી કોઈ પણ માહિતી ચૂકી ન જા. વિડિયો શરૂ કરવા પહેલા ભગવાન મહાદેવના સાચા ભક્તો હમણાં જ વિડિયોને લાઇક કરો. કમેન્ટ બોક્સમાં જય હર હર મહાદેવ અવશ્ય લખો અને તમારી ભક્તિ વ્યક્ત કરો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂર દબાવો, જેથી અમારા આગળની જ્ઞાનવર્ધક વિડિયો તમારા સુધી પહોંચે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ ગ્રહોની સ્થિતિ માનવ જીવન પર ઊંડો પ્રભાવ પાડે છે. જ્યારે ગ્રહ અનુકૂળ હોય છે ત્યારે જીવનમાં સફળતા અને સુખ આવે છે, પરંતુ ગ્રહ પ્રતિકૂળ હોય ત્યારે મુશ્કેલીઓ વધી શકે છે. શાસ્ત્રોમાં ભગવાન શિવને સૃષ્ટિના સર્જક અને દેવોના દેવ મહાદેવ ગણવામાં આવ્યા છે. તેમનું સ્થાન સર્વોચ્ચ છે. તેમની ભક્તિ કરવી જેટલું સરળ છે તેટલું જ તેમની કૃપા મેળવી જીવનને બદલી શકે છે. ભગવાન શિવની એકવાર કૃપા થઈ જાય તો વ્યક્તિના સારા દિવસોને કોઈ રોકી શકતું નથી. અમે તમને તે સાત ભાગ્યશાળી રાશિઓ વિશે કહીશું જેમના પર ભગવાન મહાદેવની કૃપાથી જીવનમાં ખૂબ સુખદ ક્ષણો આવનારી છે. તેમના જીવનમાંથી બધા દુઃખો અને સંકટ દૂર થઈ જશે. મિત્રો, હવે વિલંબ ન કરો અને જાણો કે કોણ છે તે સાત રાશિઓ જેમનું નસીબ આવતીકાલે સવારે મહાદેવના આશીર્વાદથી બદલાવા જઈ રહ્યું છે. સૌથી પહેલા અમે તમને જણાવવા માગીએ છીએ કે પ્રથમ ભાગ્યશાળી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે ભગવાન મહાદેવની કૃપાથી સમય ખૂબ જ અનુકૂળ બનવા જઈ રહ્યો છે.
તમારા જીવનમાં મોટા અને હકારાત્મક બદલાવ જોવા મળશે. તમને જલ્દી જ કોઈ મોટી ખુશખબરી મળવાની છે અને તમારી મહેનતનો સંપૂર્ણ ફળ મળશે. અટકેલા કામ પૂરા થશે અને તમને તમારા પરિવાર અને મિત્રોનું સંપૂર્ણ સહકાર મળશે. ભગવાન મહાદેવની કૃપાથી તમારા જીવનની તમામ સમસ્યાઓનો અંત આવશે અને આર્થિક ક્ષેત્રમાં નવી ઊંચાઈઓ હાંસલ કરશો. જેઓ નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિ સાથે કારકિર્દીમાં પ્રગતિના લાભ મળશે. કુંભ રાશિના લોકો માટે સંતાન પ્રાપ્તિનો યોગ પણ બને છે, જેના કારણે ઘરમાં આનંદ અને ખુશીનું વાતાવરણ રહેશે. હવે વાત કરીએ બીજી ભાગ્યશાળી રાશિની, જે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને ભગવાન મહાદેવજીના વિશેષ આશીર્વાદ મળશે. ભગવાન મહાદેવ પ્રસન્ન હોવાથી તમને આર્થિક લાભના ઘણા અવકાશો મળશે. ધ્યાન રાખજો, આ અવકાશો તમારા હાથમાંથી જવા ન દો. તે સાથે જ વૃષભ રાશિના જાતકોને જલ્દી જ નવા વાહન ખરીદવાનું સૌભાગ્ય મળશે. તમારા જીવનમાં મોટા બદલાવ આવવા જઈ રહ્યા છે. ધન સંબંધિત જે કોઈ સમસ્યાઓ છે તે હવે અંત પામશે. પ્રેમ જીવનમાં સફળતા મળશે અને આવનારો સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો. મિત્રો, આ યાદીમાં ત્રીજી ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. હા, મેષ રાશિના લોકો માટે ભગવાન મહાદેવના આશીર્વાદ હવે સંપૂર્ણપણે તમારી સાથે છે. ભગવાન મહાદેવની કૃપાથી તમને માત્ર ધન પ્રાપ્ત થવાનું નથી, પણ તમારા વ્યવસાયમાં પણ ઝડપથી પ્રગતિ થશે. વેપારમાં તમને મોટો આર્થિક લાભ મળશે. જે લોકો નોકરીમાં છે તેમના માટે પણ મજબૂત યોગ છે. તે સાથે જ જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમનું આ સપનું હવે જલ્દી સાકાર થશે. ભગવાન મહાદેવના આશીર્વાદથી તમારા તમામ કામ સફળતાપૂર્વક પૂરા થશે. તમારી આર્થિક સ્થિતિ પણ બહુ મજબૂત થશે, જેના કારણે ઘરમાં સુખ, શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. મિત્રો, આ વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી અંત સુધી જુઓ અને ભગવાન મહાદેવના આશીર્વાદ માટે કમેન્ટ બોક્સમાં જય મહાદેવ જરૂર લખો. જો તમે અમારા ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવા ભૂલશો નહીં. આથી અમારા આવનારા જ્ઞાનવર્ધક વિડિયો સમયસર તમને પહોંચી શકે. હવે વાત કરીએ ચોથી ભાગ્યશાળી રાશિની, જે છે કર્ક રાશિ. કર્ક રાશિના લોકો પર ભગવાન મહાદેવના વિશેષ આશીર્વાદ છે. આ આશીર્વાદના કારણે વિદેશ પ્રવાસનો યોગ બની શકે છે. જો તમે કોઈ કાનૂની મામલામાં ફસાયા છો તો તેમાં સફળતા મળશે. આ સમય દરમિયાન તમારી રસ ધાર્મિક પ્રવૃત્તિઓમાં વધશે. અચાનક ધનપ્રાપ્તિના યોગ બની રહ્યા છે. માનસિક આરોગ્ય વધુ સારું રહેશે અને પ્રવાસથી તમને લાભ થશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. ધન સંબંધિત સમસ્યાઓનો અંત આવશે અને તમારું જીવન ફરીથી ખુશીઓથી ભરાઈ જશે. હવે વાત કરીએ પાંચમી ભાગ્યશાળી રાશિની, જે છે સિંહ રાશિ. સિંહ રાશિના મિત્રો, તમારા પર ભગવાન મહાદેવની વિશેષ કૃપા બની રહી છે. આના કારણે આ રાશિના લોકોને ઘણો લાભ મળવા જઈ રહ્યો છે. જીવનમાં તમને સફળતાના ઘણા અવકાશો મળશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ અનુકૂળ સાબિત થશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળશે અને અભ્યાસ પ્રત્યે રસ વધશે. તે ઉપરાંત કાર્યક્ષેત્રમાં મોટી ખુશખબરી મળી શકે છે. નોકરી કરતા લોકોને પ્રમોશન અથવા પગાર વૃદ્ધિ મળવાની શક્યતા છે. તમારી ખુશીનો અંત નથી રહેતો. હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિની, જે છે કન્યા રાશિ. અમે તમને જણાવવા માગીએ છીએ કે ભગવાન મહાદેવની વિશેષ કૃપા હવે કન્યા રાશિના જાતકો પર વરસવા જઈ રહી છે. હા, તમારા જીવનની તમામ સમસ્યાઓ જે અત્યાર સુધી ચાલતી હતી તે મહાદેવના આશીર્વાદથી જલ્દી જ અંત પામશે. આ રાશિના લોકો પોતાના પરિવાર સાથે સુખમય જીવન જીવશે. તે ઉપરાંત તમારી આર્થિક સ્થિતિ પહેલાથી વધુ મજબૂત બનશે. વ્યવસાય કરતા લોકોને તેમના વ્યવસાયમાં મજબૂત લાભ મળશે. ભગવાન મહાદેવની કૃપા તમારા જીવનમાં સ્થાયી રહેશે. હવે સમય આવી ગયો છે કે કન્યા રાશિના જાતકો તે તમામ વસ્તુઓ પ્રાપ્ત કરશે જેના તેઓ હકદાર છે. તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે અને તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. હવે વાત કરીએ સાતમી ભાગ્યશાળી રાશિની, જે છે તુલા રાશિ. તુલા રાશિના લોકો પર ભગવાન મહાદેવજીની વિશેષ કૃપા વરસી રહી છે. આવનારો સમય તમારા માટે ખૂબ જ શુભ અને ફળદાયક રહેશે.
તમને સમાજમાં માનસન્માન મળશે અને દરેક તરફથી તમારી પ્રશંસા કરવામાં આવશે. આ રાશિના લોકો માટે અનેક નવા અવકાશો મળી શકે છે, જેના કારણે જીવનમાં હકારાત્મક બદલાવ આવશે. તમને વેપારમાં સફળતા અને મોટો આર્થિક લાભ થશે. જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન, પગાર વૃદ્ધિ અને કારકિર્દીમાં નવા મોકાઓ મળશે. તે ઉપરાંત તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. તુલા રાશિના વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. જો તમે મન લગાવીને મહેનત કરશો તો પરીક્ષામાં સફળતા તમારા પગે વંદન કરશે. કુલ મળીને આવનારો સમય તમારા જીવનને આનંદ અને સફળતાથી ભરેલી બનાવશે. મિત્રો, આ હતી તે ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન મહાદેવની વિશેષ કૃપા વરસી રહી છે. આ રાશિઓના જાતકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. જો તમે પણ ભગવાન મહાદેવનો આશીર્વાદ મેળવવા માંગો છો તો સાચા મનથી કમેન્ટ બોક્સમાં જય મહાદેવ જરૂર લખજો અને વિડીયોને લાઇક કરો, તેને શેર કરો અને તમારી રાશિનું નામ કમેન્ટમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.